હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. આપણી હવારે પડી ગઈ છે, નીરવે ઉઠી ગયો છે અને નાસ્તો કરવા બેસી ગયા છે. તો એઝ યુઝ્યુઅલ હમણાં બે ત્રણ દિવસથી આપણે સફરજન ખાઈએ છીએ, તો આજે નાસ્તામાં મારી હાટું સફરજન જ મેં સુધાર્યા છે અને નીરવ હાટું વઘારેલી રોટલી છે. Good morning Nirav.
Good morning. અને જાડુએ સવાર સવારમાં એમ કીધું કે કેમ છો બધા, જય શ્રી કૃષ્ણ. જાડુ, આપણે જય શ્રી કૃષ્ણ છે, જય ગોપાલ છે, એવું કઈ કઈ વસ્તુ આપણે બોલીએ, બધું બોલે.
હમ
જો જય શ્રી કૃષ્ણ બોલે, જય ગોપાલ બોલે, પછી અમુક રામ રામ બોલે, સીતારામ બોલે, પછી જય સ્વામિનારાયણ બોલે, પછી બીજું જય માતાજી.
જય સ્વામિનારાયણ બોલે, જય માતાજી બોલે, હજી કંઈક બોલતા હશે.
ઘણું ખરું હોય, અલગ અલગ મીન્સ કે જે જે પોતે માનતા હોય એ પ્રમાણે બોલતા હોય. આમ તો ઘણું ખરું કવર કરી લીધું, પણ તોય ઘણું બોલતા હોય.
ના ના બોલતા હોય શંકર ભગવાનનું જય શિવ બોલે કે હર હર બોલે કે શું બોલે?
હર હર મહાદેવ.
હા, હર હર મહાદેવ બોલે.
પણ એ તો હાથ મિલાવે ત્યારે બોલે ખરા.
હા હા હા, તો એવી રીતે જ થયું ને, જેવી રીતે આપણે જય ગોપાલ બોલે એવી રીતે જ.
ઓકે, હર હર મહાદેવ. હા, ઓકે,
હજી બીજું ઘણું બધું હશે, તો તમે કોમેન્ટમાં કહેજો કે તમે શું બોલો છો એમ.
હા, ફટાફટ કોમેન્ટ કરી દો. કારણ કે ઓકે
અમે જ્યારે સ્કૂલે જતા ને ત્યારે અમે એવું બોલતા જય અંબે જય માતાજી.
ઓકે, કારણ કે મારા ઘરે પહેલેથી છે ને જય ગોપાલ બોલાય છે. ઓકે, પછી ઘણા લોકો જય શ્રી કૃષ્ણ બોલતા હોય.
ઓકે,
જો કે અમે બધું બોલીએ છીએ, જે સામેવાળા બોલે એ બોલ લેવાનું.
અમારા ઘરે સીતારામ બોલાય.
અચ્છા, ઓકે, ફટાફટ કમેન્ટ કરો તમે શું બોલો. ટાઇટલ અને થંબનેલ ઉપરથી તમને બધા લોકોને ખબર પડી ગઈ હશે કે શું સરપ્રાઈઝ છે. ગયા વ્લોગમાં મેં તમને કીધું હતું એક ભયંકર સરપ્રાઈઝ આવે છે. તો Finally ગૌરાંગ લાઠી આવે છે અમેરિકાથી ઇન્ડિયા. આજે રાતે દસ વાગ્યાની ફ્લાઇટ છે અને અમે લોકો એને લેવા જવાના છે. અને આ સરપ્રાઈઝ ખાલી તમારા માટે નથી, પ્રત્યેક માટે છે. કારણ કે અમારું જે બે ચાર જણાનું ગ્રુપ છે એના સિવાય કોઈને એટલે કોઈને નથી કીધું. કેટલા દિવસથી આ વસ્તુ છે અમે છુપાઈને રાખી છે, કારણ કે Finally એના પેરેન્ટ્સને સરપ્રાઈઝ આપવાની છે. મારા કાકા કાકી છે, પછી વિશાલ શિવાની છે, પછી દાદા દાદી છે, એ લોકોને ખાસ આજે સરપ્રાઈઝ આપવાની છે. બાકી ગવાની ટિકિટ છે ને અમેરિકાથી ઇન્ડિયા લગભગ એકસો એસી દિવસ એટલે કે છ મહિના પહેલા જ બુક થઈ ગઈ હતી. આ છ મહિનાથી છે ને અમે લોકોએ આ બધું સિક્રેટ રાખ્યું છે અને Finally એ દિવસ આવી ગયો છે જ્યારે ગૌરાંગ અમેરિકાથી ઇન્ડિયા આવે છે અને આપણે એ લોકોને કાકાને ત્યાં લઈને જશું એના પોતાના ઘરે અને જોવું બધાના શું રિએક્શન છે. સંબંધી હોય, કોઈ બી પ્રસંગ હોય, આ એક જ વાત હોય, ગૌરાંગ ક્યારે આવે છે, પણ કોઈને કાંઈ ખબર પડવા દીધી નહીં. અમે ઉલટાનું સામે પૂછતા, જે એનો ભાઈ છે વિશાલ, પછી એના ભાભી છે શિવાની, એને અમે સામેથી પૂછતા ગૌરાંગ ક્યારે આવે છે? એ કે દિવાળી પછી આવવાનું છે. અંદરથી તમને ખબર જ હોય ક્યારે આવવાનો છે, પણ કોઈને ખબર ન પડે સરપ્રાઈઝ નો, એટલે અમે ઉલટું કરતા.
તો અત્યારે જો અમે બહાર ગયા હતા અને કેટલા ટાઈમ પછી જો મેં આ લેધર બેલ્ટ વાળી વોચ લીધી છે ને એ પહેરી છે. જ્યારે મેં આ વોચ લીધી ને ત્યારે મને છે ને આ કલર ઓછો ગમતો હતો, તો એ ભાઈ એવું કીધું હતું કે થોડાક ટાઈમ તમે પહેરો પછી કે બેલ્ટ ચેન્જ કરી નાખજો. પણ મારે આ બે વોચ છે ને એટલી બધી પહેરવામાં જ નથી આવતી, એટલે જો હજી લેધર બેલ્ટ નવો નવો જ છે.
જો ભાઈ, અત્યારે છે ને સોફાની બધી ગાડલીઓ હોય ને એ બધી જો તડકામાં સુકાવા માટે નાખી છે અને આ ભાગ જો સૌથી વધારે ઘાત હોય ને એટલે જો થોડોક થોડોક કાળો પડતો જાય છે અને ઓશિકાઈ નાખ્યા જો. જો ભાઈ, આજ અમારે ગેસના બંને બર્નર છે ને એ ફૂલે ફૂલ છે. એક બાજુ રોટલી બને ને બીજી બાજુ જો કાલ રાતે ઢોસા બનાવ્યા ને એનું ખીરું વધારે જ કર્યું હતું, એટલે જો ભાઈ ઢોસા બને છે અને સાસુ વહુ બે મંડાઈ ગયા છે ધબધબાટી બોલો છે. એક બાજુ રોટલીની ધબધબાટી, એક બાજુ ઢોસાની ધબધબાટી.
અને ઢોસા બે જાતના બનવાના છે, કારણ કે ખીરું થોડુંક જ છે, એટલે આપણે જો રવો હોતન પલાળી દીધો છે અત્યારે, એટલે રવા મેંદાના ઢોસા બનવાના છે અત્યારે.
ઓકે, રવા મેંદાના બને છે અને ચોખાના બને. રવા મેંદાના મારા ફેવરિટ છે.
એટલે નીરવ હાટું રવા મેંદાના અને મારી હાટું આ.
ઓકે મમ્મી, શાક એનું છે કઈ?
હા, ગુવાર,
ગુવાર બટેકા કે ખાલી ગુવાર?
ખાલી ગુવારનું શાક ને રોટલી.
વાહ, શાક અને રોટલી પણ છે ને.
હા.
જો અત્યારે બપોરે બધા જમવા માટે બેસી ગયા છે ને આપણે લીધા છે જો રવા મેંદાના ઢોસા છે, ચટણી છે, સંભાર છે અને બટેકાનો મસાલો છે. અને જો ગઈકાલે રાતનું જ મેનુ છે આજ બપોરે, અને પાય લઈ લીધું છે. અને મમ્મી ને પપ્પા જો શાક રોટલી ખાઈ છે, શાક છે, ગુવાર તો રોટલી છે. વાગ્યા છે પોણા ચાર ને અત્યારે લાઇટ વહી ગઈ છે. હમણાં કલાક બે કલાકમાં કદાચ આવી જશે, કે કામ હાલે છે ટોરેન્ટ પાવરમાં એટલે. અને અત્યારે હમણાં ગૌરાંગનો ફોન આવ્યો હતો, એની ફ્લાઇટ છે યુએસએ, અમેરિકાથી લઈને સિંગાપોર અને સિંગાપોરથી અમદાવાદ, એટલે એટલે રાતે અમદાવાદમાં લેન્ડ કરશે. અને અત્યારે સિંગાપોર લેન્ડ થઈ ગઈ છે. અત્યારે દોડધામમાં હતો એટલે બસ જસ્ટ ફોન આવ્યો હતો અને અત્યારે તો લગભગ પ્લેનમાં બેસી ગયો છે.
વાગી ગયા છે સાડા ચાર અને અત્યારે હું જાઉં છું અમારા જૂના પાડોશમાં, જ્યાં હું ને મારા મમ્મી ને પપ્પા ને અમે બધા અમદાવાદ હતા ત્યારે રહેતા હતા. ત્યાં અમે લાઈક બાર થી તેર વર્ષ જેવું રહ્યા છીએ. તો અત્યારે છે ને મેં કીધું કેટલા ટાઈમથી ત્યાં નથી ગયા ને, તો બધાને મળવા આજ હું જાઉં છું. તો જ્યારે અમે રહેતા ને ત્યારે છે ને આવી રીતે અહીંયા રોડ નહોતો, અત્યારે જો આ રોડ બની ગયો છે તો મને નવીન લાગે છે, કેટલા ટાઈમ પછી જાય છે. તો અત્યારે જો સીડી બીડી બધું ચેન્જ થઈ ગયું છે. અમે જે ફ્લેટમાં રહેતા ને બધી ટાઇલ્સ વાઇલ્સ લાગી ગઈ છે, એટલે બધું નવીન નવીન લાગે છે ને એમાં ભાભી?
હા, નવીન લાગે છે, બધું સરસ થઈ ગયું.
બધું સરસ થઈ ગયું છે હવે. તો આ જો અમારું ઘર આવી ગયું. અત્યારે તો બધું ફરી ગયું છે અને અત્યારે આપણે જાઓ ખાલી આટો મારવા, પણ બ્લોગ બ્લોગ નહીં લઈ ગયા કારણ કે હવે બીજા લોકો રહેતા હોય એટલે. પણ જૂની જગ્યાએ આવે ને તો અંદરથી કાંઈક અલગ જ ફિલિંગ આવે કે કેટલા વર્ષ આપણે અહીંયા રહેલા હતા. તો આ અમારા ઉપરવાળાનું ઘર છે અને અમારું રસોડું જો પેલા આવું હતું, તો અહીંયા જો અમે રસોઈ કરતા અને અહીંયા રસોઈ કરીને બધી વસ્તુ મૂકતા. તો જો બધી યાદ અત્યારે આવી જાય છે. જો આવી રીતે ગલેરી હતી ને આવી રીતનું અમારું પહેલાનું ઘર હતું. તો જુઓ અત્યારે અમારા પાડોશીની ત્યાં આવ્યા છે અને આ મારા મમ્મીના પાક્કા બેનપણી હતા. કેમ છે રંજન માસી?
સારું હો.
રંજન માસી છે ને મુઠિયા ઢોકળા બહુ મસ્ત બનાવતા. અમારા ઘર જેટલી વાર બને ને એટલી વાર હું નીરવને કહું કે અમારા ઉપરવાળા રંજન માસી હતા ને નાથના બહુ એટલે બહુ મસ્ત મુઠિયા ઢોકળા બનતા. અને આ ગોપી મારી ફ્રેન્ડ છે. કેમ છે ગોપી?
બસ મજામાં.
ગોપી મારાથી ઘણી નાની છે અને ગોપી પતલી થતી જાશો, તો અમને કાંઈક ટિપ્સ દે તો અમે પતલા થાય.
હું ડાયટિંગ કરું છું, તો તમે મારી જોડે પર્સનલ ટિપ્સ લેજો એની માટે.
એ વાત સાચી છે. ડાયટિંગ નથી કરતી પણ જો એમને પતલી થઈ ગઈ છે. એ નાની હતી ને ત્યારે ગોલું મોલું હતું, હવે પતલી થઈ ગઈ છે. રંજન માસી હું ખવડાવો છો તમે પતલી થઈ ગઈ?
એને ને બધું ખવડાવું પણ જાડી જ નથી થતી ને.
તો કાંઈ નહીં, એને હમણાં લગ્ન થઈ જાય ને એટલે જાડી મારી જેમ થઈ જાય.
પછી હું થઈ જઈશ. તમે પતલા હતા કે નહીં, એટલે હું બી તમારી જેમ છું અત્યારે, પછી હું બી તમારી જેવી થઈ જઈશ.
હા ભાઈ, તું આઈ
આ બધા મને એ જ કહે છે કે અત્યારે જ્યારે હું આવતી ને ત્યારે મારી મમ્મી બટેકા ચિપ્સ, સાબુદાણા ખીચડી બધું બનાવીને રાખતા. હે ને
તૈયાર રાખતા, હા, બનાવીને આવે તો તૈયાર રાખે.
કોલેજ થી આવું એટલે મારી મમ્મી તૈયાર રાખે. એટલે આ બધા એવું કહે છે કે હવે બટેકા ચિપ્સ તને હતી, ત્યારે હું બહુ પતલી હતી ને એટલે.
સાબુદાણાની ચીપ્સ બનાવે. હા, હવે હવે ગણ કરી ગઈ.
અત્યારે અસર થઈ છે બટેકાની ચિપ્સની.
હા,
પાયલ આવી છે તો મંચુરિયન ખવડાવે તો બનાવે તો ખાવી.
અને એ ફિક્સ હતું કે અમારા ઘરે બને ને આગલા દિવસે, એટલે બીજા દિવસે રંજન માસી કહે કે પાયલ તાર મંચુરિયન બનાવવાનું છે, એ બધું સુધારીને રાખે, હું મંચુરિયન બનાવું અને ખાવે અહીંયા કા બહુ મજા આવી જતી.
મંચુરિયન પાયલ હારું બનાવે.
પેલા
તું જાય પછી એવું સવાય નથી ખાધું હો પાયલ.
સેવ ઉસળ નથી ખાધી, તો હવે એક દિવસ આવું ને ત્યારે બનાવી દઈશ પાકું.
હા ચોક્કસ, આજે જ રોકાઈ જા એમ કર.
હા, તો
તમે નીરવ જીજાજી બંને આવજો બધા. એમે રૂમનો ખાવાનો બાકી છે
નીરવ જીજાજી આવે
હા,
તમારે.
પાકું પાકું આવશું આવશું.
એ બાને હવે રોકાઈ જવાય એમ.
હા, તો આ પાર્થ છે જો, અને કેટલું મસ્ત એને ડ્રોઈંગ કર્યું છે, હજી કલર પૂરવાના બાકી છે. અમે રહેતા ને ત્યારે ન રહેતા, નવા પાડોશી છે, પણ જો ડ્રોઈંગ બહુ મસ્ત કરે છે હો પાર્થ.
જો વાગી ગયા છે પોણા સાત અને થોડોક જ સમય બાકી છે. અને મમ્મી તમને એક સરપ્રાઈઝ આપું?
હા હા બોલ.
ઓકે, આપું કે નહીં તમે કહો?
હા તો બોલ ને હું.
જો સાત વાગ્યા છે, ઓકે, અને સાડા નવે અમે જ આવી છીએ ગૌરાંગને લેવા માટે એરપોર્ટ.
હા હા એ
આજે ગૌરાંગ આવે છે.
એ લે હાલે.
કોઈ હજી કીધું નથી, સૌથી પહેલા તમને કીધું છે, કારણ કે કાકાને ત્યાં સરપ્રાઈઝ છે, કારણ કે ઘરે તમને કંઈ જવું પડે એટલે.
હા હા હા
હજી તમે પહેલા એવા વ્યક્તિ છો જેને મેં કીધું.
એ તો હે હા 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 હો, અચાનક હજી પરમ દિવસ ફોન કર્યો, કોલ કર્યો, આવ્યો તો અને વાત કરતી હતી ત્યાં તો કે હા ભાઈ હજી મારે દિવાળી પછી આવવાનો પ્લાન છે મારો મારે.
ખુશ થઈ ગયા ને? બાકી અમે બધાને દિવાળી પછી જ કહીએ છીએ છેલ્લા છ મહિનાથી, અને ટિકિટ તમને ખબર છ મહિના પહેલા આવી ગઈ છે.
હા, છ મહિનાથી. હે લે હાલે, સરસ લ્યો, આવે છે એમ ને? સારું સારું,
હા, તમે પહેલા એ વ્યક્તિ છો એને જાણ કરી, કારણ કે એમાં એવું છે કે હવે બે કલાક યા અઢી કલાકની વાર છે અને અત્યારે સિંગાપોરથી બેસી ગયો છે વચ્ચેથી, અને હમણાં નવ સાડા નવે અમે જવાના છીએ.
તો જાણ કરી એમ ને. હા હા, ઓહો, સારું સારું લ્યો, મોજ આવી ગઈ હો.
મોજ આવી ગઈ ને?
ઠીક તે ભાઈ આવે છે એમ ને, સારું લ્યો.
તો સાડા ચાર ની હું આવી છું ને ત્યારે જો સવા સાત થઈ ગયા છે. હવે અમારે નીકળવું છે. દૂધ પી લીધું, સોડા પી લીધી, બધું પી લીધું. રંજન માસી પાછી જો કઈક વસ્તુ મગાવી છે. મને લાગે હવે રાતે ઘરે જઈને જમવામાં કઈ પેટ રહેવાનું નથી ખાલી.
નાસ્તો જ કરો.
તો રંજન માસી કે નાસ્તો તો કરાવવો જોઈએ, પણ તમે અમારા ઘરે ચા પીવાય નથી આવતા.
કેટલા ટાઈમે આવી છું.
હવે આવજો પાક્કું.
હા, નાસ્તા વગર થોડું જવાય.
હેમાંગી ભાભી
હા, જો રંજન માસી નાસ્તો
વાતો કરવાની બહુ મજા આવી ગઈ ને, હજી ઘટે છે ટાઈમ, વધતો નથી.
હા, ટાઈમ ઘટે છે વાતો કરવાનો, તોય અધૂરી રહી કા.
હા હા, હવે તમે આવજો, અમારા ઘરે કરશું વાત.
હા, અમે આવશું.
હા, બાકી રહી ગઈ ની અમારા ઘરે હવે.
હા,
તો જો વડાપાવ છે ને પફ છે ને, હાલો બધા જમવા માટે, નાસ્તો કરવા માટે. આટલું બધું ખૂટશે નહીં રંજન માસી?
ખૂટશે હવે, એટલે જોઈ જ તે ને, એટલું જાય.
કે આટલું જો બધું શરબત ને બધું પીને ઓલરેડી પેટ ફૂલ થઈ ગયું.
તે જાજુ છે.
તો જો આ અમારું રસોડું છે. પેલા અમે અહીંયા રહેતા અને અહીંયાથી જવો બધું જોતા, વ્યૂ જોતા. તો અમારું આ જૂનું ઘર છે, મને જૂનું ઘર યાદ આવી ગયું. જો
એક વાત કહું તમને, જોરદાર વાત છે.
હા.
એટલે
કે
મમ્મીને તો મેં કહી દીધી છે, એટલે વાત ઈ છે કે અત્યારે કેટલા વાગ્યા? પોણા નવ થયા છે ને, હમણાં સાડા નવે ગૌરાંગ આવે છે એની ફ્લાઇટમાં, એટલે લેવા જ આવીશ હવે.
હા, શું વાત છે! સરપ્રાઈઝ.
સરપ્રાઈઝ કેવી લાગી? સરપ્રાઈઝ
સરપ્રાઈઝ તો આંચકાજનક છે આ તો.
આજકાજનક ને? મમ્મીને હમણાં જ કીધું તમારે પેલા.
સુખદ આંચકો આપ્યો.
અને તમે બીજા માણસો જેને અત્યારે ખબર પડી છે, કાકા ત્યાં કોઈને એટલે કોઈને નથી ખબર, ડાયરેક્ટ ત્યાં લઈને જવાના છે ગૌરાંગને, સરપ્રાઈઝ આપવાના છે.
એવું છે એમ ને? છે.
જો તો ખરા એરપોર્ટ બધે પહોંચી જવાના છે. આ અમારા જો ટેમ્પુડી ભાભી છે, સારું છે ને?
એકદમ મસ્ત.
હું કેવું ભાણા, મોજે મોજ?
ખગડાઓનું સ્વાગત કરવા માટે જઈએ છે.
આ હાલો બેહો બેહો ભાઈ.
તો Finally છે ને આપણે એરપોર્ટ વાળા રોડે પહોંચી ગયા છે ને હમણાં થોડીક વારમાં છે ને આપણે એરપોર્ટ પહોંચી જાવું અને થોડીક વારમાં ગૌરાંગભાઈ આવી જાય એટલે થોડીક વારમાં ગાડીને બેહીને અમે ઘરે વયા જાવું.
જો આપણે છે ને ગાડી મસ્તની પાર્ક કરી લીધી છે અને એરપોર્ટમાં અંદર આવી ગયા છે અને ગૌરાંગનું પ્લેન છે ને લેન્ડ થઈ ગયું છે, ઇમિગ્રેશનમાં ગયો છે, ટૂંક સમયમાં આવી જાય.
તો એરપોર્ટ ઉપર આવી ગયા છે ને અહીંયા જો બધા એર હોસ્ટેસ નીકળે છે ને તો મને રિદ્ધિને એવું થાય છે, રિદ્ધિને નથી ખબર પણ મને એવું થાય છે કે હું એર હોસ્ટેસ બની હોત ને તો સારું હતું. પણ નીરવનું કંઈક અલગ જ કેવું છે. શું કેવું છે નીરવ તારું?
એમાં એવું છે, આ એર હોસ્ટેજ ને આ બન્યા હોય ને તો જી બાજુની પ્લેનમાં જી બાજુ ભરી એ બાજુ પ્લેન આમ આડું થઈ જાય. એ અમારા ભાભી તો આગળ ભૂલથી ગયા, પ્લેન આમ અંદર ઉતરી જાય દરિયામાં. જો ભાઈ અમારા કાનુડાએ લેન્ડ કરી લીધું છે જો, અને આવી ગયા છે ભાઈ ગૌરાંગ લાઠિયા. હા હા ગૌરાંગ, હસે હસે ભાઈ હસે. જો ભાઈ બધા ભેગા થઈ ગયા છે.
ભાભી.
જી આ ગવા કેમ છે ભાઈ, મજામાં?
હા હા નીરવ, બસ મજા.
જો ભાઈ ગૌ આવી ગયો છે અને અમે લેવા જો આ બધા આવ્યા છે. જીગાભાઈને મળાવતા ભૂલી ગયા જીગાભાઈ. અને રોનક આવ્યો જો ભાઈ.
કાંઈ તો મને લગનમાં નથી બોલાવ્યો.
ભાઈ જીગા બીજા લગ્નમાં બોલાવી લેવું કા જીગા?
નથી બોલાય ભાઈ. નહીં, ત્યાંથી ભૂરી લઈને આવ્યો છે ને એ તમારા હાટુ.
બે પૂરી છે અંદર, એક આ બેગમાં છે, એક આ બીજી બેગમાં છે.
હા આનું પેશન નથી લેવો ભાઈ,
એ તો રહી ગયું ભાઈ, અહીંયા અંદર આવવા નથી દેતા ને કે પેશન લઈને જ આવવાનું હતું એને.
એને એનું ઠઠડિયું ગાડું જ ગમે. મજા આવી ગઈ ભાઈ ઇન્ડિયામાં?
અરે અમેરિકામાં જે મજા છે.
સ્વાગત છે, welcome. આ તો હાલ ભાઈ જવા દે, હાલ ભાઈ પાછો જવા દે ભાઈ. જો ભાઈ આ એક કોઈને એરપોર્ટ લાવવા જેવો છે નહીં, સામાન ઢોળી નાખ્યો. આને લાવવાની જરૂર જ નહોતો ભાઈ, તું એસટી ના સ્ટેન્ડ જ હારો. રોનકા મેં તને કીધું આને નો લાવતો તું ભાઈ, એસટી નું તારું આવે
નહીં, હું ના, મને ખોટું લાગી ગયું, હું જતો રહું.
તારું મોઢું એસટી ના ટાટા જેવું છે.
તો જો થેલા છે ને બીજી વાર પડી ગયા છે એટલે બધાએ સુટકેસો જો હાથે ઉતારી લીધી છે ને હાથે બધાએ હકાવીને જાય છે, કારણ કે બે ત્રણ વાર છે ને થેલા પડી ગયા હતા એટલે એમ થતું હતું સુટકેસ તૂટી જાય, એટલે કીધું હવે હાથે જ હકાઈ લઈ. તો જો આ જીગાભાઈની ગાડી છે અને આ રહી આપણી ગાડી, તો બે ગાડીમાં અત્યારે બધોય સામાન છે ને આપણે ભરી દેવાનો છે. સામાન ઘણો બધો છે એટલે મને લાગે બે ડેકી છે ને ફૂલ થઈ જવાની છે. તો અત્યારે જો ઘર આપણું આવી ગયું છે, પણ અત્યારે પ્લાનિંગ હાલે છે કે બધા કઈ રીતે જાય, કારણ કે સાડા દસ વાગ્યા છે પણ કાકાના ઘરે છે ને બધા વહેલા હુઈ જાય છે, એટલે પ્લાનિંગ થઈ ગયું કે નહીં? તો હાલો હવે.
હાલો હાલો જી.
ગૌરાંગભાઈને છે ને નવી નવેલી દુલ્હન હોય ને એમ પાછળ રાખ્યા છે ને અમે બધા જો આગળ હાલી છીએ.
રોવાનું હોય, રોવાનું હોય. હા વિશાલ, હા અરે લે.
જો ભાઈ જીગાભાઈ ની આવ્યા હતા ને હવે ઘરે જાય. જીગાભાઈ મળ્યા, હાલો. હા ભાઈ ખોલતો ખરા.
મળ્યા એટલે પછી બંધ જ કરવાનું હોય.
હાલો રોનક મળ્યા.
હાલો આવજો.
એ હારું હાલો.
આપણે બધાને એક પ્લેન બુક કરાવ્યું છે આપણે બે હજાર ઓગણત્રીસમાં જવાનું છે આપણે બધાને માર્ચ.
ઓકે ઓકે અચ્છા ઓકે, સારું સારું. ફેંકા પૂરા થઈ ગયા, ગાડી હકાવ એમ.
હાલો હાલો.
હાલો જઈએ. જો ભાઈ બધા છે ને અત્યારે થેપલા ખાવા માટે જો ગૌરાંગભાઈ યાર આવી ગયા છે ને આ બાજુ જો બધી અલગ અલગ પાર્ટીઓ થેપલા ખાય છે. હાલો બધા થેપલા ખાવા માટે. હું કેવું મેડમ, કેવા છે થેપલા?
બહુ એટલે બહુ મસ્ત છે. નીરવ દર વખતે ખાતો હોય, પણ હું રાતે એકવાર સુઈ જાઉં પછી ન ખાઉં, પણ આજે આપણે હુતા નથી એટલે થેપલા ખાઈ. ચાલો ખાવા.
હાલો બધા થેપલા ખાવા. અમેરીકા વાળાને પૂછીએ કેવા છે ભાઈ થેપલા, કયો?
ખબર નથી પડતી, ખવાય જ જાય છે. મસ્ત છે, તે વખાણ કરતા એનાથી બધા સારા લાગે છે અત્યારે તો.
તે વર્ષોથી નથી ખાધા, ખાઈ લે ખાઈ લે ભાઈ થેપલા.
તો થેપલા પછી જો આપણે ફ્રેન્ચ ફ્રાઈઝ ને અહીંયા ચિપ્સ કે ને ભજીયા રહી ચિપ્સ મગાવી છે, તો હાલો બધા ચિપ્સ ખાવા.
તો ભાઈ આ બાજુ મગાવ્યા છે ગાંઠિયા અને અહીંયા મગાવ્યું છે ચિપ્સ, અને બધાય જો ગાંઠિયા અને ચિપ્સની છે ને ધબધબાટી બોલાવે છે. અને અહીંયા મારા ભાભી જો બંધ થવાનું નામ જ નથી લેતા, બસો ત્રણસો ગ્રામ તો ચિપ્સ ખાઈ ગયા છે.
ચાલુ જ કરી છે હજી તો.
હજી કાટલો પકડીને ઊભા કરવા પડે એવું લાગે છે. હું કેવું વિચાર?
હાકો તમે આગળ હાકો, નકર નહીં ઊભું થાય ભાઈ.
તો રાતના વાગી ગયા છે એક અને Finally અત્યારે ઘરે આવી ચૂક્યા છે. અને તમને ગયા બ્લોગમાં કીધું કે ભયંકર સરપ્રાઈઝ લઈને આવશું, તો Finally ગૌરાંગ યુએસએ થી અમદાવાદ આવી ગયો છે અને ઘરે અમે સરપ્રાઈઝ આપીને બધા લોકો શોક થઈ ગયા, કારણ કે કોઈને એટલે કોઈને જાણ કરી નહોતી. એને જાડુ
કોઈને જાણકારી નહોતી. કાકી ને મમ્મી ની બધા રોવાય માંડ્યા હતા, અમુક લોકો ઇમોશનલ થયા હતા અને આ ભાઈઓ તો રોયા નહીં નકરા એટલા દાંત કાઢ્યા છે કે તમે વાત જવા દ્યો.
હા, અમે તો બહુ એટલે બહુ મસ્તી કરી છે. અને બીજી વાત, જવાનું હોય તો રોવાનું, આવવાનું હોય ત્યારે મસ્તી કરવાની હોય.
અને હજી એવું જ થાય ને, મને તો હજી એવું જ થાય કે જે હમણાં તો ગાડીમાં બેહીન ગૌરાંગભાઈ મૂકવા ગયા હતા ને એક વર્ષ ઓલરેડી થઈ ગયું.
હા લાગે ને એક વર્ષની ઉપર વહી ગયા થોડાક દિવસો, અને એક વર્ષે પાછો આવ્યો છે અત્યારે, અને બહુ મસ્તી કરીને બહુ જલસા કરી ને જાડુ.
તો કાંઈ નહીં. અને આજે હું મારા પાડોશમાં ગઈ હતી તો ન્યાય મને બહુ જ મજા આવી ગઈ.
અચ્છા એવું છે. અને બીજું કઈ આજના દિવસમાં કઈ હતું ને? મેન વાત તો આ હતી, આખો દિવસ પ્લાનિંગમાં
એટલે આજના દિવસમાં આમ બધું હતું પણ બતાવવા જેવું કાંઈ નહોતું, કારણ કે મને હું મારા પડોશમાં ગઈ ન્યાય બહુ મજા આવી ગઈ, પછી ગૌરાંગભાઈ આવ્યા તો એમાં તો ડબલ મજા આવી ગઈ. એટલે આજે મારા માટે તો બહુ મસ્ત દિવસ હતો.
અને આખો દિવસ ભાગ દોડમાં જ હતો, કારણ કે એક તો ગૌરાંગને લેવા જાવ, ઉપરથી બધું સરપ્રાઈઝ રાખવું, બધાનું કોર્ડિનેશન કર્યું અને આખો પ્લાનમાં જોયો ગયો અને મોજ આવી ગઈ.
તો I hope કે તમને અમારો આજના વ્લોગ ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો, અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો અને ફેસબુકમાં જોતા હોય તો અમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય બાય.
બાય બાય સારંગે, બાય બાય.
સારંગે.